વિષ્ણુ ભગવાન મૂંઝાણા, હવે શું કરું? પછી બધા ઋષિ મુનિ ભેગા કર્યા. પછી કપિલ ઋષિ મુનિ કીધું તમારો જમણો નેત્ર ચડાવો, કમરનારાયણ ગણાય. પછી એમનું જમણો નેત્ર કરી શિવલિંગ માથે મૂક્યું. શિવલિંગમાંથી ભોળાનાથ પ્રસન્ન થયા. ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર ભેટ આપ્યું. ત્રીજી આંખ શિવ કપાળ ધારણ કર્યું. Trinetreshwar Mahadev અહીંયાથી નામ પડ્યું.
હાલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું Bharati Parmar. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે. અને મિત્રો, આજે આપણે તમે મારી પાછળ જોઈ રહ્યા છો ત્રિનેત્ર મહાદેવનું મંદિર છે, એ આવેલું છે જે Tarnetar નો મેળો ભરાય છે એ. તો તમે જોઈ શકો છો ત્રિનેત્ર મહાદેવનું મંદિર મારી પાછળ. અને હું તમને ચાલો મહાદેવના દર્શન કરાવું. હવે મિત્રો, હું તમને આ મંદિરની બહારનો વ્યૂ દેખાડી રહી છું. હવે તમે જોઈ શકો છો કે મંદિર સુંદર રીતે કેવું દેખાય છે અને ફરતી કોર આવી રીતે કુંડ બનાવેલો છે અને મંદિર વચ્ચોવચ્ચે તો એની શોભા કંઈક અલગ જ છે. Trinetreshwar મહાદેવનું કંઈક આવું સરસ મંદિર ઉપરથી જોવા મળે છે. હવે તમે મારા વિડીયોના માધ્યમથી દર્શન કરી શકો છો ત્રિનેત્ર મહાદેવના, જે આવેલું છે Tarnetar માં. અને મિત્રો, હવે આપણે થોડાક ઇતિહાસ તરફ વળીશું અને અહીંયાનો ઇતિહાસ જાણીશું. અહીંયાના જે પૂજારી છે પરમ પૂજ્ય શ્રી પંકજગીરી પાસે. તો ચાલો આપણે ઇતિહાસ પણ થોડોક જાણીએ. પહેલા તો તમને હર હર મહાદેવ.
મહાદેવ.
અને એક પહેલા તમે મને એક પવિત્ર નામ તમારું જણાવો કે તમારું નામ શું છે?
મારું નામ છે પંકજગીરી ભરતગીરી ગોસ્વામી.
પંકજગીરી મહંતજી ગોસ્વામી.
મેં મન છે મારા પપ્પા ફાધર શ્રી ભરતગીરી બાપુ.
ઓકે, તો એક મેં આ મંદિરમાં એક જોયું કે મૂર્તિ બે છે, તો
એનો ઇતિહાસ એ છે કે ભગવાન વિષ્ણુ અહીંયા પાષાણી શિવલિંગ શ્રી સ્વયંભૂ છે. ભગવાન વિષ્ણુ 1008 કમરની પૂજા કરતા. 1008 કમરની પૂજા કરીને પછી ભગવાન વિષ્ણુ જમતા. ભગવાન વિષ્ણુ નિયમ હતો. શિવલિંગ છે સ્વયંભૂ આદિ અનાદિથી. ભગવાન વિષ્ણુ 1008 કમરની પૂજા કરતા. 1008 કમરની પૂજા કરીને પછી ભગવાન વિષ્ણુ જમતા. ભગવાન વિષ્ણુ નિયમ હતો. એક દિવસ શિવજીએ પરીક્ષા લીધી, એક કમર અસત્ર કરી નાખ્યું, છુપાઈ દીધું. એમની પરીક્ષા લીધી, એક કમર અસત્ર કરી નાખ્યું, છુપાઈ દીધું.
હા,
1007 જ કમર થયા ત્યાં સુધી પૂજા પૂર્ણ થાય નહીં. તો ઊભા થાય તો જેટલા વર્ષનું ફળ હતું એનું વિષ્ણુ ભગવાનનું ફળ ભંગ થતું હતું.
ભંગ થઈ ગયો.
ત્યાં સુધી અન્નનો દાણો ન લેવાય, પાણી ન પીવાય. વિષ્ણુ ભગવાનને નિયમ હતો. વિષ્ણુ ભગવાન મૂંઝાણા, હવે શું કરું? પછી બધા ઋષિ મુનિ ભેગા કર્યા. પછી કપિલ ઋષિ મુનિ કીધું તમારો જમણો નેત્ર ચડાવો, કમરનારાયણ ગણાય. પછી એમનું જમણો નેત્ર કરી શિવલિંગ માથે મૂક્યું. શિવલિંગમાંથી ભોળાનાથ પ્રસન્ન થયા. ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર ભેટ આપ્યું. ત્રીજી આંખ શિવ કપાળ ધારણ કર્યું. Trinetreshwar Mahadev અહીંયાથી નામ પડ્યું.
ઓકે, એટલે ત્યારથી Trinetreshwar Mahadev, ઓકે, નામ પડ્યું.
પછી Trinetreshwar Mahadev અહીંયાથી નામ પડ્યું. પછી આ જગ્યાએ આ કાંપલ્ય નગરી નગરી હતું, ઉપજરાજનું રાજ હતું, એટલે પાંચાળ ભૂમિ કહેવાય, એટલે પાંડવો અહીંયા ભમતા. પછી આ જગ્યાએ તુલસી કેરો છે, એ જગ્યાએ દ્રૌપદીનો સ્વયંવર જાણો.
ભમતા, હા,
અર્જુને મત્સ્યવેધ અહીંયા કર્યો છે.
ઓકે.
દ્રૌપદીના અર્જુન બેન અહીંયા લગ્ન. ત્યાંથી પછી પાંચે ભાઈ સુંદરી ભવાની બે જે અર્જુને મત્સ્યવેધ કર્યો છે, માછલી આંખ તીર મારીને તુલસી કેરો છે, એ જગ્યાએ તુલસી કેરો જગ્યાથી ઓળખાય છે. પછી એવું કહેવાય.
ઓકે, આપણે બહાર છે તુલસી કેરો,
પછી ભાદરવા મહિનામાં ઋષિ પાંચમનો મેળો ભરાય છે. પેલા ઋષિઓનો મેળો હતો, આ ઋષિઓનો મેળો,
ઓકે, પહેલાના વખતમાં ઋષિઓનો મેળો કેવા થયો.
હા ઋષિઓનો મેળો કહેવાતો, એટલે ઋષિઓનો મેળો હતો. ઋષિ પાંચમના ગંગાજી આવે આમાં.
હા,
ઋષિ પાંચમનો પેલા ઋષિઓ ગંગા સ્નાન કરીને પછી ઋષિઓ ભોજન અર્પણ કરતા, એટલે દેવોનો મેળો, ભજન કીર્તન ને ધૂન કરે. હવે ભાતીકાળમાં પબ્લિક મેળો કીધું, એટલે દેવોનો પરંપરાથી મેળો આ જોડાઈ રહ્યો છે. એટલે ઋષિ પાંચમના ગંગાજી આવે, એટલે આજુબાજુ લોકો તે દૂર દૂરથી નાહવા માટે આવે ઋષિ પાંચમનો મેળો.
ઋષિ પાંચમ એટલે આપણે Tarnetar મેળો કહેવાય છે, એ ભરાય છે ભાદરવા મહિને.
હા, ભાદરવા મહિનામાં ઋષિ પાંચમ એટલે કપિલ ઋષિ મુનિ ઘણી તપ કરતા, શિવની આરાધના કરી, શિવ પ્રસન્ન થયા અને શિવે આ ગંગા પધારી. એટલે ઋષિ પાંચમ પરની પરંપરાથી મેળો ભરાય છે. ને મેળો લોક કહેવાય મેળો, રાસ ગરબા, હુડા રાસ આ બધું મેળામાં હોય. પછી પશુનું પશુ મેળો હોય, પછી છત્રીનો મોર પીછાનો એનો ઉત્સવ બધા હુડા રાસનો વધારે હોય.
ઓકે, મોટો વધારે છે સંસ્કૃત.
એટલે સંસ્કૃતિ મેળો કહેવાય, પરંપરાથી મેળો ગણાય છે. અને આ કુંડમાં કહેવાય છે કે રામના પિતાજી દશરથ રાજાના કે પિંડાના કુંડમાં કહેતા સાત કાર્ય રામના પિતા.
એટલે જે આ મંદિરની ફરતે કુંડ છે એમાં રામના પિતાજી દશરથ રાજાનું, ઓકે,
હા, કુંડ, હા, દશરથ રાજાના કુંડમાં પિંડદાન કર્યા.
પિંડદાન કરેલું છે.
હા, રામના ભાઈએ ભરત રાજાએ.
હા હા,
એટલે સાત કાર્ય પિતૃ કાર્ય બી થાય છે અને
ઓકે. એટલે કુંડમાં તમારે પિતૃ કાર્ય કોઈ પણ અસ્થિ પધરાવી વિસર્જન કરો તો કરી શકે છે ને?
હસ્તે વિશ્વ કરી શકે છે. અને સાત કાર્ય પિતૃ કાર્ય થાય છે એમની વાંહે કે રામના પિતાજી દશરથ રાજાનું થયું હતું, એટલે એમાં સાત કાર્ય પિતૃ કાર્ય થાય.
ઓકે, સાત કાર્ય. હા હા,
અને ઋષિ પાંચમના મેળો ભરાય છે અને ચાર ધામની જાત્રા કરીને આવવું પડે, નકર જાત્રા પૂર્ણ થાય નહીં. પછી પાછળ
એટલે ચાર ધામની જાત્રા કર્યા પછી અહીંયા આવવું પડે.
આવવું પડે, નકર જાત્રા પૂર્ણ થાય નહીં.
ઓકે, નકર જાત્રા પૂર્ણ ન થાય. ઓકે,
એટલે આનો ઇતિહાસ જોડે અહીં કપિલ ઋષિ મુનિ તપ કરતા, કપિલ ઋષિ મુનિનો આશ્રમ ગણાય. એટલે કપિલ તપોભૂમિ અર્ધ ઋષિ મુનિ તપ કરતા અહીંયા.
જી,
અને ઋષિ મુનિનું પેલા બાપા પુણ્ય નામનું જંગલ હતું.
જંગલ હતું. હા,
હા, અને ઋષિના આશ્રમ હતા. હવે જેમ જેમ હરવે હરવે બધું નાશ થતું એમ પબ્લિક વધતી ગયું.
ના વધતી જાય મારે એટલે.
એટલે ઋષિ પાંચમના પછી સ્વયં કુંડમાં ગંગાજી આવે, પાણી વાઇટ જેવું થઈ જાય અને પાછળ પાપ પુણ્યની બારી છે, તો તમે એમાંથી પ્રસ્ત થાવ તો તમારા અડધા પાપ ધોવાય છે.
ઓકે ઓકે, પાછળ.
હા, એ રાજા રજવાડા વખતનું છે.
ઓકે.
જય માતાજી, જય ભોળાનાથ.
હવે મિત્રો તમે જોઈ રહ્યા છો આ છે મંદિરનું સ્ટ્રક્ચર. મંદિરનું સ્ટ્રક્ચર પણ એકદમ જોરદાર છે. કહેવાય છે કે આ રાજાશાહી વખતનું જૂનું મંદિર છે અને મંદિરને એટલું ઝીણવટ રીતે સજાવેલું છે કે તમે જોઈને અંદાજ મારી શકો છો કે મંદિરની ખૂબસૂરતી વધારી રહ્યું છે. અને આ છે બ્રહ્મકુંડ. સ્વયં બ્રહ્મ દ્વારા કુંડનું નિર્માણ કરવામાં આવેલું છે. બ્રહ્મજીએ જ પ્રગટ કરેલો કુંડ છે, તો એમાં નાવાનો પણ અનેરો મહિમા છે. અહીંયા આવો તો જરૂરથી એકવાર સ્નાન કરજો.
અને આ પાપ ધર્મની કાંઈક બારી કરેલી છે, તો તમે પણ આ પાપ ધર્મનું સૌભાગ્ય આવો તો પ્રાપ્ત કરજો જરૂરથી. અને મિત્રો, જે આ ત્રિનેત્ર મહાદેવ છે એને ફરતી કોર આવો એક કુંડ છે અને કહેવાય છે કે ઋષિ પાંચમના દિવસે અહીંયા મા ગંગા સ્વયં પ્રગટ થાય છે અને આ કુંડમાં આવે છે. તો સાધુ સંતો પહેલાના જમાના અહીંયા સ્નાન કરતા અને અત્યારે આપણે આપણા જેવા ભક્તો સ્નાન કરે છે. તો તમે આવો તો ટાઈમ મળે તો જરૂરથી એમાં સ્નાન કરજો. અને ખાસ સૂચના કે નાના બાળકોને તમે હાથ વગર રાખજો. આ કુંડ છે વધારે થોડો કુંડો, જેથી કરીને ઘેરા પાણીમાં બાળક અને તમે પણ ખાસ ધ્યાન રાખજો, જેને કે લપસ્યું છે તો અંદર જઈ શકો છો અને ઊંડું પાણી છે તો ખાસ ધ્યાન રાખવાનું. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે મંદિરના ચોકમાં ઊભા રહીને તમે જુઓ તો આવો ખૂબ સરસ નજારો ઉપરથી જોવા મળે છે. મંદિર ઉપરથી પણ એકદમ જોરદાર લાગે છે અને ફરતી કોરનો નજારો આવો સરસ છે. તમે જોઈ શકો છો કે સામે Tarnetar ગામ છે અને આ આજુબાજુનો નજારો છે અને સામે એક તળાવ છે, એ પણ મંદિરની ખૂબ શોભા વધારી રહ્યું છે. એક્ઝેક્ટ મંદિરની બાજુમાં એક મંદિર છે, માંધાતા મંદિર. તો તમે માંધાતા ભગવાનના પણ દર્શન કરી શકો છો મારા વિડીયોના માધ્યમથી. અને હવે હું તમને મહાકાળી માના દર્શન કરવા લઈ જઈ રહી છું. અને આ છે મહાકાળી માં. તમે મહાકાળીના દર્શન પણ કરી શકો છો. મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ આવેલું છે. ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરની બહાર નીકળતા જ મંદિર આવે છે, તો તમે માતાજીના દર્શન કરવાનું પણ ચૂકતા નહીં. મહાકાળી મંદિરની એક્ઝેક્ટ બાજુમાં માંધાતા ધરતી મંદિર આવેલું છે, તો ટાઈમ મળે તો અહીંયા પણ તમે દર્શન કરવા જરૂરથી જાજો. અને કહેવાય છે કે ત્રિનેત્ર મહાદેવના દર્શન કર્યા પછી 7 દેવીઓના દર્શન કરવા ખૂબ જ જરૂરી છે. તો આપણે અહીંયા પહોંચી ગયા છીએ. આ મંદિર આવેલું છે આથમણી દિશામાં ધર્મશાળાની સામે આવેલું છે. એમાંના શ્રી ચામુંડા માતા, શ્રી સામુદ્રી માતા, શ્રી બ્રહ્માણી મા, શ્રી રજકાવતી માતા અને પીપલાસી માતા, નિત્યા માતા અને મંડિતા માતા, આવી રીતે 7 દેવીઓ છે. તો એમના દર્શન ખૂબ મહત્વના છે. તો મિત્રો, મારો આખો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને વિડીયો તમને કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. સારો લાગ્યો તો લાઈક કરજો અને તમારા મિત્રોમાં શેર કરજો. અને જે મિત્રો મને સબસ્ક્રાઈબ કર્યું છે એને ધન્યવાદ. અને આવા નવા વિડીયોમાં આપણે મળતા રહીશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.